નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે કરોડો લોકોને સીધો ફાયદો આપે છે. એ છે પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએવાય. પણ પીએમએવાયના બે ભાગ છે, એક છે અર્બન શહેર માટે અને બીજું છે ગ્રામીણ ગામ માટે. હવે સવાલ એ છે કે આ બંને વચ્ચે શું ફરક છે, કોને કેટલો લાભ મળે છે અને કઈ યોજના તમારા માટે યોગ્ય છે, એ આપણે આજે સંપૂર્ણ રીતે સમજીએ. તમે ગ્રામ્ય વિસ્તારના રહેવાસી હો કે શહેર રહેતા મધ્ય વર્ગના વ્યક્તિ, આ વિડીયો તમારા માટે બહુ ઉપયોગી બનશે, તો અંત સુધી જરૂરથી જુઓ. પહેલું, પીએમએવાયનો પરિચય. સૌથી પહેલાં સમજીએ PMAY એટલે શું. પ્રધાનમંત્રી આવાસ યોજના PMAY ભારત સરકારની યોજના છે જે બે હજાર પંદરમાં શરૂ થઈ હતી. હાઉસિંગ ફોર ઓલ બે હજાર છવ્વીસ સુધી દરેકને ઘર એ લક્ષ્ય સાથે આ યોજના સરકારે એવા લોકો ઘર બનાવવા માટે નાણાકીય સહાય આપે છે જેઓ પાસે પોતાનું પાકું ઘર નથી. સરકારે આ યોજનાને બે ભાગમાં વહેંચી છે, PMAY Urban શહેરમાં રહેતા લોકો માટે, PMAY જી ગ્રામીણ ગ્રામમાં રહેતા પરિવાર માટે. બંનેનો ઉદ્દેશ એક જ છે, દરેક ભારતીયોને પોતાનું ઘર મળવું, પરંતુ નિયમો, લાભ અને પ્રક્રિયા ત્રણેય અલગ છે. સૌપ્રથમ આપણે સમજીએ PMAY Urban વિશે. આ યોજના શહેરમાં રહેતા E W S economically weaker section, L I G low income group અને એમઆઈજી મિડલ ઇન્કમ ગ્રુપવાળા પરિવારો માટે. એલિજિબિલિટીની વાત કરીએ તો અહીંયા અરજદાર પાસે શહેરમાં પોતાનું ઘર ન હોવું જોઈએ, પરિવારોની આવક નીચે મુજબ હોવી જોઈએ. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ત્રણ લાખ સુધી, એલઆઈજીની વાત કરીએ તો ત્રણ લાખથી છ લાખ સુધી, એમઆઈજી વનની વાત કરીએ તો છ લાખથી બાર લાખ સુધી અને એમઆઈજી ટુની વાત કરીએ તો બાર લાખથી અઢાર લાખ સુધી હોવી જોઈએ. મુખ્ય હેતુની વાત કરીએ તો લોન પર વ્યાજમાં સબસિડી આપવા આપીને ઘર ખરીદવા કે બનાવવામાં સહાય કરવી. સહાય કેટલી મળે છે? PMAY Urban હેઠળ ઇન્ટરેસ્ટેડ સબસિડી સીએલએસએસ મળે છે. અર્થાત જો તમે ઘર ખરીદવા અથવા બનાવવા માટે લોન લો છો તો વ્યાજનો એક ભાગ સરકાર આપશે. ઈડબ્લ્યુએસ માટે આવક મર્યાદાની અહીંયા વાત કરીએ તો ત્રણ લાખ સુધી, મહત્તમ લોનની રકમ અહીંયા છ લાખ રૂપિયા મળે છે, વ્યાજ સબસિડી છ પોઈન્ટ પાંચ ટકા, મહત્તમ લાભ બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયા. એલઆઈજીની વાત કરીએ તો છ લાખ રૂપિયા અહીંયા આવક મર્યાદા છે, મહત્તમ લોન રકમની વાત કરીએ તો અહીંયા છ લાખ રૂપિયા, વ્યાજ સબસિડીની વાત કરીએ તો અહીંયા છ પોઈન્ટ પાંચ ટકા, મહત્તમ લાભ બે પોઈન્ટ સડસઠ લાખ રૂપિયા. એમઆઈજી વનની વાત કરીએ તો બાર લાખ રૂપિયા સુધી અહીંયા આવક મર્યાદા છે અને નવ લાખ મહત્તમ લોન રકમ છે, ચાર ટકા વ્યાજ સબસિડી છે અને બે પોઈન્ટ પાંત્રીસ લાખ રૂપિયા મહત્તમ લાભ અહીંયા મળે છે. એમઆઈજી ટુની વાત કરીએ તો અઢાર લાખ સુધી અહીંયા આવક મર્યાદા છે, બાર લાખ સુધી અહીંયા મહત્તમ લોન રકમ મળી શકે છે અને ત્રણ ટકા બે વ્યાજ સબસિડી છે અને બે પોઈન્ટ ત્રણ ત્રીસ લાખ મહત્તમ લાભ અહીંયા મળી શકે છે. તો અરજી કેવી રીતે કરવી? H T T P S P M A Y M I S dot G O V dot in પર જઈને સિટીઝન એસેસમેન્ટમાં એપ્લાય કરો. આધાર નંબરથી રજિસ્ટ્રેશન કરો. Urban local body U L B verification પછી લોન મંજૂર થાય છે. લાભ: ઈએમઆઈ ઓછી થાય છે, લગભગ હજાર રૂપિયાથી પચીસો સુધી પ્રતિ મહિના બચત. ઘર ખરીદવા કે સુધારવા માટે સહાય. મહિલાના નામે રજિસ્ટ્રેશન ફરજિયાત છે. કુલમાં કહીએ તો PMAY Urban એ એવા લોકો માટે છે જે શહેરમાં પોતાનું ઘર ખરીદવા કે બનાવવાની ઈચ્છા ધરાવે છે અને લોન લઈ શકે છે. હવે સમજીએ ગામ માટેની યોજના PMAY Gramin વિશે. આ યોજના અગાઉ ઇન્દિરા આવાસ યોજના તરીકે ઓળખાતી, પણ બે હજાર સોળમાં તેમનું નામ બદલાઈને પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ રાખવામાં આવ્યું છે. હેતુ એનો વાત કરીએ તો ગામમાં રહેતા એવા પરિવારો ઘર આપવા જે પાક્કું મકાન નથી. એલિજિબિલિટીની વાત કરીએ તો અહીંયા બીપીએલ પરિવારો માટે છે, મતલબ બિલો પોવર્ટી લાઇન. એસઈસીસી બે હજાર અગિયાર સોશિયો ઇકોનોમિકલ કાસ્ટ સેન્સસ મુજબ પસંદ થયેલા પરિવારો, પ્રાયોરિટી લિસ્ટ આધારિત પ્રસંગ પસંદગી. મુખ્ય સહાય: સહાય સીધી જ મળે છે, કોઈ લોન લેવાની જરૂર નથી. પ્લાન સરળ વિસ્તાર માટે અહીંયા એક પોઈન્ટ વીસ લાખ રૂપિયાની સહાય મળે છે અને વધારાની સહાય અહીંયા બાર હજાર રૂપિયા શૌચાલય માટે મળે છે. હિલી ડિફિકલ્ટી એરિયા માટે અહીંયા એક પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયા મળે છે અને બાર હજાર રૂપિયા શૌચાલય માટે મળે છે. સુવિધાઓ સાથે વીજળી, પાણી અને શૌચાલય મળે છે. અરજીની પ્રક્રિયા અહીંયા વાત કરીએ તો H T T P S P M A Y G dot N I C dot in પર જઈ તમે બેનિફિશિયરી રજિસ્ટ્રેશન કરો. આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ અને ગ્રામ પંચાયતની મંજૂરી જરૂરી છે. ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ફંડ સીધું એકાઉન્ટમાં મળે છે. પીએમએવાયજીનો ફાયદો, મતલબ જે ગ્રામીણ માટેના જે છે એમના કયા કયા ફાયદાઓ થાય છે એની વાત કરીએ તો ઘર બનાવવા માટે સીધી નાણાકીય સહાય, લોનની જરૂર નથી, મફત geo tag verify system, self construction પણ શક્ય છે. નિષ્ણાંતો મુજબ સરેરાશ એક ઘર બનાવવા માટે કુલ એક પોઈન્ટ પાંત્રીસ લાખ સુધીની સહાય મળે છે અને ઘરનું નિર્માણ સમયસર પૂર્ણ થાય તો વધારાનો બોનસ પણ મળે છે. ચાલો હવે સૌથી મહત્ત્વનો ભાગ PMAY Urban અને PMAY Gramin વચ્ચેનો તફાવત અહીંયા જોઈએ. તો શહેર માટે અને ગામ માટેનો જે તફાવત છે એના વિશે થોડીક વાત કરીએ તો લાભાર્થી શહેરના રહેવાસી હોવા જોઈએ અને અહીંયા ગ્રામ્ય પરિવારો હોવા જોઈએ.
સહાયનો પ્રકાર વ્યાજ સબસિડી લોન પર અને જે ગ્રામીણ માટે છે એને સીધી નાણાકીય સહાય મળે છે. સહાયની રકમ અહીંયા વાત કરીએ તો શહેર માટે બે પોઈન્ટ ત્રણ અથવા બે પોઈન્ટ સડસઠ લાખ સુધીની અહીંયા સહાય મળે છે, જ્યારે ગામ માટેની વાત કરીએ તો એક પોઈન્ટ વીસથી એક પોઈન્ટ ત્રીસ લાખ સુધીની સહાય મળે છે, પ્લસ અહીંયા બાર હજાર રૂપિયા અહીંયા એનું શૌચાલય માટેનું મળે છે. લોન લેવી પડે તો શહેર માટે હા, બેંક તરફથી અહીંયા તમારે લોન લેવી પડે છે અને જો ગામમાં રહેતા હોય, ગ્રામ્ય વિસ્તારની સહાયની વાત કરીએ તો ના, સીધી સહાય મળે છે. આમાં દસ્તાવેજો આધાર, આવક, લોન પેપર્સ, બરાબર. અહીંયા આધાર, ગ્રામ પંચાયતની મંજૂરી, Fund transfer, subsidy, bank transfer અહીંયા મળે છે શહેરની વાત કરીએ તો. અને ગામમાં તે ડાયરેક્ટ ડીબીટી એટલે ડાયરેક્ટ એકાઉન્ટમાં પૈસા આવે છે, બરાબર. મહિલા માલિકીની વાત કરીએ તો અહીંયા બંનેમાં ફરજિયાત છે કે બંનેમાં મહિલા માલિકી હોવી જોઈએ. વેબસાઇટની વાત કરીએ તો P M A Y M I S dot G O V dot in એ શહેર માટેની વેબસાઇટ છે છે અને જે ગામમાંની ગામ ગામની વાત કરીએ તો P M A Y G dot N I C dot in અહીંયા ગામ માટેની આ વેબસાઇટ છે. મુખ્ય ઉદ્દેશ એની વાત કરીએ તો ઈએમઆઈ ઘટાડી ઘર ખરીદવા મદદ કરે છે અહીંયા શહેરની વાત કરીએ તો, અને નવું ઘર બનાવવામાં સહાય થાય છે અહીંયા ગામની વાત કરીએ તો, બરાબર. સરળ શબ્દમાં કહીએ તો PMAY Urban છે એ હોમ લોન પ્લસ સબસિડી માટે છે અને પીએમએવાય જી છે એ ફ્રી હાઉસ આસિસ્ટન્સ માટે છે, બરાબર. બંને યોજનાઓનો પારદર્શકતા અને ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. અર્બનમાં ઈએમઆઈ ઓછું, ગ્રામીણમાં સીધી મદદ મળે છે. તો ચાલો આપણે એક ઉદાહરણ દ્વારા અહીંયા સમજીએ બંનેનો, એક શહેર માટે અને એક ગ્રામીણ માટેનો. તો રાજેશભાઈ અમદાવાદમાં કામદાર છે. તેઓએ છ લાખનો હોમ લોન લીધો અને PMAY Urban હેઠળ છ પોઈન્ટ પાંચ ટકા સબસિડી મેળવી. આ સબસિડીથી તેમને બે પોઈન્ટ સડસઠ લાખનો ફાયદો થયો અને ઈએમઆઈ પર દર મહિને અઢારસો રૂપિયા ઓછી થઈ ગઈ. તો અહીંયા ગ્રામીણ વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારમાં કઈ રીતેની જે છે એનું એક ઉદાહરણ લેવીએ તો સવિતાબેન બનાસકાંઠા જિલ્લાના ગામમાં રહે છે. તેમણે પીએમએવાયજી હેઠળ ઘર માટે એક પોઈન્ટ વીસ લાખ સુધી સહાય મેળવી. શૌચાલય માટે બાર હજાર રૂપિયા અને વીજળી માટે સૌભાગ્ય યોજનાથી ફ્રી કનેક્શન મળ્યું. હવે તેઓએ પોતાના પાકા ઘરમાં રહી રહ્યા છે. સરકારની મદદથી એક સપનું સાકાર થયું. તો આપણે અહીંયા અર્બન અને રૂરલ વિશે અહીંયા બે એક ઉદાહરણ જોયા છે. હવે આપણે વાત કરીએ તો PMAY Urban માટે અરજી કેવી રીતે કરવી છે તેના વિશે વાત કરીએ તો H T T P S P M A Y M I S dot G O V dot in પર જાઓ. Citizen assessment benefit under thirty components પસંદ કરો. આધાર નંબર નાખો, વ્યક્તિગત માહિતી, આવક, પરિવારની વિગત ભરો. સબમિટ કર્યા પછી એપ્લિકેશન આઈડી સાચવીને રાખો, બરાબર. અહીંયા આપણે શહેર માટે વાત કરી. હવે ગામો માટે વાત કરીએ તો પીએમએવાય જી માટે તો એમાં કઈ રીતે આપણે એપ્લાય કરવાનું છે તો એની વેબસાઇટ અલગ છે. તો H T T P S P M A Y G dot N I C dot in પર જાઓ.
સ્ટેક હોલ્ડર અથવા બેનિફિશિયરી રજિસ્ટ્રેશન પસંદ કરો, આધાર નંબર નાખો, બેંક એકાઉન્ટ અથવા સરનામું અથવા ગ્રામ પંચાયતની માહિતી ભરો. સબમિટ કર્યા પછી ડીબીટી અપ્રુવલ માટે રાહ જુઓ. બરાબર? તો અહીંયા બંનેમાં જે જરૂરી દસ્તાવેજો છે એની વાત કરીએ તો આધાર કાર્ડની જરૂર પડશે, આવકનો પ્રમાણપત્રની જરૂર પડશે, જમીન કે ભાડા કરારનો પુરાવો, બેંક પાસબુક અને ફોટો અને સાઇનની જરૂર પડશે અહીંયા. તો ફાયદા અને સમસ્યાની વાત કરીએ તો અહીંયા ફાયદા છે ઘર માટે સહાય, સ્ત્રીઓના નામે ઘર અને સશક્તિકરણ, ઈએમઆઈ બચત અથવા નાણાકીય રાહત પણ થશે, મૌલિક સુવિધાઓ, વીજળી, પાણી, શૌચાલયની વાત કરીએ અને સામાન્ય જો સમસ્યાઓ હોય એની વાત કરીએ તો ફેક એજન્ટોથી તમે બચો, પૈસા માંગે છે બહુ બધા, અરજી રિજેક્ટ થાય છે તો દસ્તાવેજો ખોટા હોય તો થાય છે, બેનિફિશિયર વેરિફિકેશન મોડું થાય છે, તો એ સામાન્ય સમસ્યાઓ છે. તો સાવચેતી રાખવાની અહીંયા જરૂર જે છે એની વાત કરીએ તો હંમેશા અધિકૃત સાઇટ પરથી જ અરજી કરો, દસ્તાવેજો સાચા રાખો અને કોઈને પૈસા ના આપો. બરાબર? આ રીતનું છે અહીંયા. તો મિત્રો, PMAY Urban અને ગ્રામીણ સરકારનો હેતુ એ જ છે કે દરેક ભારતીયનો પોતાનું પાકું ઘર મળવું. તમે શહેરમાં રહો કે ગામમાં, બંને યોજના હેઠળ તમને નાણાકીય સહાય મળી શકે છે. ફક્ત યોગ્ય રીતે અરજી કરો અને માહિતી સાચી આપો. અર્બન માટે ઈએમઆઈ પર રાહત મળે છે અને ગ્રામીણ માટે સીધી સહાય મળે છે. જો તમે હજુ સુધી અરજી નથી કરી તો આજે જ તમે PMAY MIC dot GOV dot in અથવા PMAYG dot NIC dot in પર જઈને અરજી કરી શકો છો. તો કોમેન્ટમાં લખો તમે અર્બન છો કે ગ્રામીણ લાભાર્થી અને તમને કઈ યોજના તમને વધુ ફાયદાકારક લાગી તે પણ જણાવજો. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એવું જ માહિતીપૂર્ણ વિડીયો દરરોજ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching the video. મળીએ આવા જ માહિતગાર વિડીયો સાથે.